સજ્જન સે ઈટ દે, સજ્જન સે પીત દે, જંગમાં જીત દે મા ભવાની જને, જંગમાં જીત દે મા ભવાની જને, જંગમાં જીત દે મા ભવાની.
અંધજન મંડળ ભરૂચ દ્વારા ભરૂચ શહેરના શક્તિનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગત રોજ ભાગવત સપ્તાહના પ્રારંભે પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજમાન રમેશ પટેલની યજમાની હેઠળ લિંક રોડ સ્થિત શ્રી મોઢેશ્વરી માતાના મંદિરેથી પોથી યાત્રા નીકળી કથાસ્થળ શક્તિનાથ ખાતે પહોંચી હતી. આ પોથી યાત્રામાં અંધજન મંડળ ભરૂચના પ્રમુખ ખુમાનસિંહ વાસિયા, ઉપપ્રમુખ વિનોદ છત્રીવાલા, પ્રદીપ પટેલ, કનુ પરમાર, મુક્તાનંદ સ્વામી, નરેશ સુથારવાલા, રમેશ પટેલ, માયા અગ્નિહોત્રી સહિતના મહાનુભાવો જોડાયા હતા. આ ભાગવત સપ્તાહમાં મુખ્ય વક્તા ડોક્ટર કૃણાલ શાસ્ત્રી પણ પોતે પ્રજ્ઞાચક્ષુ છે અને તેઓ 12 વર્ષની ઉંમરથી કથાનું રસપાન કરાવી રહ્યા છે. અત્યાર સુધીમાં તેઓએ 400થી વધુ કથામાં મુખ્ય વક્તા તરીકે શ્રોતાઓને કથાનું રસપાન કરાવ્યું છે. ગત તારીખ 27 જાન્યુઆરીથી શરૂ થયેલી આ કથા આગામી તારીખ 2 ફેબ્રુઆરી સુધી નિરંતર ચાલશે. ત્યારે આ કથાનો મોટી સંખ્યામાં ભરૂચ શહેરની જનતા લાભ લે તે માટે અંધજન મંડળ સંસ્થા દ્વારા નિમંત્રણ પાઠવાયું છે.